જામ ખંભાળીયાની સરકારી હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ રહી છે. વાયરલ કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. દર્દીઓથી હોસ્પિટલ ઉભરાય છે. હોસ્પિટલમાં ઝાડા ઉલટી સહિતના વાયરલ કેસો વધારો થઈ રહ્યો છે. દરરોજના 250 જેટલા જનરલ ઓપીડીના દર્દીઓ આવી રહ્યા છે. ઝાડા, ઉલટી, શરદી, ઉધરસ સહિતના કેસોમાં ધરખમ વધારો નોંધાયો છે. બહાર ખોરાક ન ખાવા અને પાણી ઉકાળીને પીવા ડોક્ટરે અપીલ કરી છે.
અત્યારે જનરલ ઓપીડીની વાત કરું તો ડેઇલીની 200થી 250 જેવી જનરલ ઓપીડી હોય છે, જેમાં વધુ પડતા કેસ આપણે ઝાડા ઉલટીના જોવા મળે છે અને એના સિવાય આપણે શરદી ઉધરસના કેસમાં પણ સારા પ્રમાણમાં જોવા મળે છે. અત્યારે ચોમાસાની સિઝન ચાલે છે તો પાણી અને ખોરાકમાં બરોબર સ્વચ્છતાની અભાવને કારણે આ કેસમાં વધારો જોવા મળે છે. તો લોકોને એ વિનંતી છે કે બહારની વસ્તુ ઓછી ખાવી અને સ્વચ્છતા રાખવી અને પાણીમાં ખાસ ચોખ્ખાઈ રાખવી અત્યંત જરૂરી છે. અને શરદી ઉધરસમાં પણ માસ્ક પહેરવું એ વસ્તુ બહુ જરૂરી છે. જો કોઈને શરદી ઉધરસ થઈ હોય તો એમને ચોક્કસપણે પોતાનું પાલન કરીને આજુબાજુના વ્યક્તિમાં ના ફેલાય એ વસ્તુનું ધ્યાન રાખવું પણ સખત જરૂરી છે. અત્યારે જનરલ ઓપીડીની વાત કરું તો ડેઇલીની 200થી 250 જેવી જનરલ ઓપીડી હોય છે.